નથી મામલતદાર, નથી અમે અમલદાર, નથી અમે અમલદાર, ગાડી જોઈ દે.
D J Mukesh Edit.
દાર નથી, મોટા ખાતેદાર નથી જમીન.
તો જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. તો મિત્રો તમે સ્ટાર્ટિંગમાં જે મેલડીમાંનું સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમે તમારો ફોટો અથવા બીજા કોઈ પણનો ફોટો એડ રાખીને એડ કરીને બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો છે. કેમ કે આપણે જે ઓલ મટીરિયલ આપેલું છે તમને એ ઓલ મટીરિયલમાં પાસવર્ડ હશે. તો આપણે ચાર અંકનો પાસવર્ડ રાખેલો છે, તો ટોટલ આપણે ચાર અંકનો પાસવર્ડ છે, તો બબે બબે કરીને આપણે આપી દઈશું. તો વિડીયોને સ્કીપ ના કરતા અને વિડીયો પૂરેપૂરો જોજો. તો ચલો મિત્રો, આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા, તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો આવું સ્ટેટસ બનાવવા માટે સૌપ્રથમ તમારે અલાઇટ મોશનની જરૂર પડશે. તો તમારે alight motion લઈ લેવાનું છે અને alight motion લઈ લેશો મિત્રો એટલે મેં તમને બે પ્રોજેક્ટ આપેલા છે, તો તમારે આ બંને પ્રોજેક્ટ હશે, તો આ તમે બંને પ્રોજેક્ટ એડ કરી લેશો મિત્રો. એટલે તમારે બંને પ્રોજેક્ટ જો તમને હું બતાવી દઉં, બંને પ્રોજેક્ટ તમને અહીંયા આ સાઈડમાં બતાવશે. અહીંયા સાઈડમાં આ સાઈડમાં તમારે બંને પ્રોજેક્ટ બતાવશે. આ રીતના અહીંયા નીચે બંને પ્રોજેક્ટ તમને બતાવી જશે. તો તમારે બંને પ્રોજેક્ટને પહેલાં એડ કરી લેવાના છે અને ઓલ મટીરિયલ જે મેં તમને આપેલું છે એ પણ તમારે લઈ લેવાનું છે. તો સૌ પ્રથમ તમને આજે ફોટો પ્રોજેક્ટ લખેલું બતાવી ફોટો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. તો ફોટો પ્રોજેક્ટ ઓપન કરશો તો મિત્રો તમારે કંઈક આ પ્રકારનો પ્રોજેક્ટ જોવા મળી જશે મિત્રો. તો મિત્રો તમને આમાં શું કરવું છે હું તમને થોડુંક સમજાવી દઉં. તો મિત્રો આમાં સૌ પ્રથમ તમારે જે આપણે એક મેલડીમાંનો ફોટો છે બનાવેલો છે એ ફોટો તમારે આમાં એડ કરી લેવાનો છે સૌ પ્રથમ. તો આ ફોટો આપણો છે, આ રીતનો ફોટો હશે. તો તમારે આ રીતનો ફોટો લઈ લેવાનો છે, લોંગ પ્રેસ કરી અને સાવ નીચે લઈ લેવાનો છે. એટલે તમારો ફોટો કંઈક આ પ્રમાણે આમાં એડ મતલબ કે પાછળ વયો જશે. અને પછી મિત્રો તમારે શું કરવું છે, તમારે જે પણ ફોટો બનાવવાનો હોય, આમાં જે પણ ફોટો કોઈ પણનો એડ કરવાનો હોય એ ફોટાની બે પીએનજી તમારે બનાવી લેવાની છે. એક આખો ફોટો હોવો જોઈએ અને એક અડધો ફોટો હોવો જોઈએ. તો મેં બે ફોટાની પીએનજી બનાવેલી છે, તો હું એ એડ કરીને તમને બતાવી દઉં. તો પ્લસના બટનમાં જઈશ અને હું એ બે ફોટા લઈ લઉં છું મિત્રો, તમે વિડીયોને જોઈ.
તો પહેલાં જ મિત્રો હું આ ફોટો આપણો લઈ લઉં છું. તો આ ફોટો આવી ગયો છે ને, તો મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને રોટેટ કરી લઈશ અને સાઇઝ થોડીક આની મોટી કરી લઉં છું. તો આપણે સાઇઝ આ આટલી થોડીક મોટી કરી લીધી અને ફોટોને આમ લોંગ પ્રેસ કરી અને જે આપણો મેલડીમાંનો ફોટો રાખ્યો એના ઉપર આ રીતનો મૂકી દેવાનો, એટલે પાછળ તમારે ફોટો વયો જશે. અને પછી મિત્રો આ ફોટોને તમારે આ રીતનો એડજસ્ટ કરવાનો છે. તો હું થોડોક સાઇઝ નાની કરી અને આ રીતનો એડજસ્ટ કરી લઉં છું. તો આ રીતનો બેક આવી અને તમને થોડોક બતાવી દઉં. તો આ રીતનો ફોટો આપણો આમાં વયો ગયો છે. તો તમારે થોડોક ફોટાને ઉપર લઈ લેવાનો છે મિત્રો, આ રીતનો ફોટાને ઉપર લઈ લેવાનો છે. જે આપણે આ શેપ છે વ્હાઇટ કલરનો એના નીચે રાખવાનો છે. સોરી, હું તમને કહેતા ભૂલી ગયો. તો આપણે એના પર રાખવાનો છે અને થોડોક લોંગ પ્રેસ કરી અને ફોટાને હું લઈ લઉં છું. તો હું થોડોક ફોટાને ઉપર લઈ લઉં છું. તો તો આને આપણે આજે આને પણ નીચે લઈ લઈએ તો પણ ચાલશે. તો આ રીતનું જે આપણે આ આ વ્હાઇટ કલરનું છે એના એને નીચે રાખી દેવાનું છે. તો આટલું કરી લેવાનું છે, એટલે તમારે પાછળ વયું જશે. જે વ્હાઇટ કલરનું છે એ વ્હાઇટ કલરનો શેપ છે એ પાછળ વયો જશે. એટલે તમારો આ એક ફોટો આ રીતનો એડ થઈ જશે. અને પછી મિત્રો ફોટાને થોડોક આમ એડજસ્ટ કરી લેવાનો છે, આ રીતનો એડજસ્ટ કરી લેવાનો છે, આ રીતનો એડજસ્ટ કરી લેવાનો છે. નાની મોટી સાઇઝ હોય તમારે એડજસ્ટ કરી લેવાની છે. તો અત્યારે તમને બતાવવા માટે મેં જેવો તેવો ફોટો આ રીતનો એડજસ્ટ કરીને રાખી દીધો છે. તો તમારે આ રીતનો ફોટો રાખી દેવાનો છે. પછી મિત્રો હવે હું બીજો ફોટો લઈ લઈશ. તો એ બીજો ફોટો આપણો આખો ફોટો છે. તો એ આ આખો ફોટો છે. તો આખો ફોટોને હું મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને રોટેટ કરી અને સાઈડ નાની કરી લઈશ આ રીતની. અને આપણો જે આ બ્લેક કલરનું જે શેડો છે અહીંયા જ આ રીતનો હું મૂકી દઈશ મિત્રો, આ રીતનો. અને સાઈઝ મિત્રો ફોટોને તમારે તમારા રીતનો જે રીતનો તમારો ફોટો હોય એ રીતની એડજસ્ટ કરવાની રહેશે. તો મેં ફોટોને આ રીતનો નાનો કરી અને અહીંયા રાખી દીધો છે. તો આ રીતનો અને પછી ફોટાને લોંગ પ્રેસ કરી અને આમ નીચે રાખી દેવાનો છે. આપણો જે શેડો છે આમ તો સાવ ઉપર રાખો તો પણ ચાલશે, ઉપર જ બરાબર છે, રેડી છે, કંઈ જ કરવાની જરૂર છે નહીં, ઉપર જ પરફેક્ટ લાગે છે. એટલે આ રીતનું તમારે કરી લેવાનું છે. ફક્ત આ વ્હાઇટ કલરનું જે ઇફેક્ટ છે એને નીચે એક રાખી દેવાનું છે, એટલું તમારે કરી લેવાનું છે. પછી મિત્રો તમારા ફોટાને સેવ કરી લેવાનો છે. સેવ કરવા માટે આ સેટિંગની બાજુમાં જે ઓપ્શન છે અહીંયા આવી જવાનું છે. અહીંયા આવી અને આ લખેલું તમને અહીં બતાવશે કરંટ ફ્રેમ વિથ પીએનજી. તો તમારે એના પર ટિક કરી અને આ એક્સપોર્ટમાં મારી દેવાનું છે, એટલે તમારું ફોટો ફોટો સેવ થઈ જશે. તો હું સેવ નથી કરતો, કેમ કે આપણો ફોટો પહેલેથી જ સેવ કરેલો છે. તો હવે આપણું આ પહેલા પ્રોજેક્ટનું કામકાજ ખતમ થઈ ગયું. તો હવે હું બેક આવી અને જે આપણો લિરિક્સવાળો પ્રોજેક્ટ છે એ ઓપન કરી લઉં છું. તો આપણો લિરિક્સવાળો પ્રોજેક્ટ ઓપન કરી લઈ અને મિત્રો આમાં શું કરવાનું છે, તમારે આ લિરિક્સવાળો પ્રોજેક્ટને ઓપન કરી અને આ થોડુંક આગળ આવી જવાનું છે, આ રીતનું આગળ આવી જવાનું છે. આ લિરિક્સ જે આપણા લિરિક્સ લખાય તો મિત્રો એનો ફોન્ટ પણ મેં તમને આપી દીધો છે, કેમ કે એ ફોન્ટ તમે એડ કરશો તો તમારે આવું લખેલું બતાવશે, ને કંઈ ઇંગ્લિશમાં લખેલું બતાવશે. તો તમારે ફોન્ટ પહેલાં એડ કરી લેવાનો છે, તો એ ફોન્ટ તમે એડ કરી લેજો. તો હવે આટલું આપણે આગળ આવી જવાનું છે. આગળ હું તમને થોડુંક સમજાવી દઉં ક્યાં આગળ આપણે. તો આપણે તમને અહીંયા જે બીટ માર્ક છે આપણું બાર ને બાવીસ, આ બાર ને બાવીસ બીટ માર્ક આપણું છે, અહીંયા આવી જવાનું છે. અહીંયા આવી અને જે આપણે આપણો ફોટો બનાવેલો હતો મિત્રો, એ ફોટો લઈ લેવાનો છે. તો હું ફોટો લઈ લઉં છું, તો હું ફોટો લઈ લઉં છું. તો આપણો ફોટો બનાવેલો આ આવી ગયો છે, મેં સેવ કરેલો હતો એટલે આવી ગયો. પછી એને લોંગ પ્રેસ કરી અને સાવ નીચે લઈ લેવાનો છે આ રીતનો, અને જે આપણું સોંગ છે એના ઉપર જ મૂકી દેવાનો છે. તો આપણું આ સોંગ છે એના પર હું મૂકી દઉં છું. આ રીતનો આપણો ફોટો આવી ગયો અને તમે જોઈ શકો છો આમાં ઇફેક્ટ પણ લાગી ગઈ છે મિત્રો. તો આ રીતનો આપણો ફોટો આવી ગયો. અને થોડુંક મિત્રો આપણે જે નામ છે, મતલબ કે ફોટાને છે થોડોક કટ કરવા માંગે છે, કેમ કે પેલા ફોટો આવી જાય છે. તો આપણે ફોટાને થોડોક પાછળથી હું કટ કરી દઉં છું, આ રીતનું ચાલશે. તો આ રીતનો આપણો ફોટો આમાં લાગી ગયો છે, તમે જોઈ શકો છો. ફોટોને કંઈ કટ કરવાની જરૂર નથી, ચાલશે. તો આપણે તમારે એક આટલું આ જ યાદ રાખવાનું છે, બાર ને બાવીસ સેકન્ડે તમારે ફોટો રાખવાનો છે. તો આપણો અહીંયા ફોટો અમે રાખી દીધો છે. આટલું કરી મિત્રો પછી તમારે હવે બીજું શું કામ કરવાનું છે એ હું તમને સમજાવી દઉં છું. તો મિત્રો પછી તમારે જો આ જય માતાજી તમને લખેલું બતાવતું છે મિત્રો, તો મિત્રો એ તમારે રાખવું હોય તો તમે રાખી શકો છો. કેમ કે આ તો મેં મારામાં બનાવેલી પીએનજી હતી તો મેં રાખેલી હતી, બાકી એક મેં બીજી પણ પીએનજી બનાવેલી છે એ તમને બતાવી દઉં. તો આ મેં મેલડીમાં લખેલી પીએનજી છે, આ હું તમને બતાવી દઉં. આ એક મેલડીમાં લખેલી મેં પીએનજી છે, આ પણ બનાવેલી હતી. અને જો તમને આ પરફેક્ટ લાગે તો તમારે આ પણ તમે રાખી શકો છો. એ પણ મેં ઓલ મટીરિયલમાં આપેલી છે, તો તમે એ પણ રાખી શકો છો. આ તો મને ઓલી પરફેક્ટ લાગી એટલે મેં એ રાખી દીધી, એટલે બાકી તમારી ઈચ્છા જે પણ તમારે રાખવી હોય. તો આટલું કરી લેવાનું છે. અને પછી મિત્રો તમારે શું કરવાનું છે, પછી મિત્રો આપણા પાછા એ મતલબ કે બીટ માર્ક ઉપર આવી જશું. બીટ માર્ક ઉપર આવી અને જે મેં આમાં ઇફેક્ટ લગાવેલી હતી, મતલબ કે ટેમ્પલેટ ઇફેક્ટ હતી, એ તમારે એડ કરી લેવાની છે. તો આપણે આ ટેમ્પલેટ ઇફેક્ટ આવી ગઈ, તમે જોઈ શકો છો. તો આને તમારે શું કરવાનું, માથે ટચ કરી અને આ થ્રી ડોટમાં આવી જવાનું છે અને ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેવાની છે, મતલબ કે ફૂલ સાઇઝ કરી લેવાની છે મિત્રો. આ રીતની ફૂલ સાઇઝ કરી અને બ્લેન્ડિંગવાળા ઓપ્શનમાં આવી જવાનું છે. અહીંયા આવી અને નીચે આવી આ લાઇટિંગનો ઓપ્શન આવી અને પેલું જ ઓપ્શન સ્ક્રીન આપી દેવાનું છે, એટલે આપણો બ્લેક પાર્ટ હટી જાય. તો આ રીતની થોડીક ઇફેક્ટ પણ લાગી જશે. હું થોડુંક તમને સંભળાવીને બતાવી દઉં. આ રીતની ઇફેક્ટ લાગી જશે, તમે જોઈ શકો છો મિત્રો. પછી સોરી મિત્રો, હું તમને ફોટાની લંબાઈ આપણે લાંબી કરવાની હતી, કહેતા ભૂલી ગયો. તો ફોટોની લંબાઈ આપણે સોંગ જેટલી કરી લેશું. તો આપણે ફોટાની પણ લંબાઈ સોંગ જેટલી કરી લીધી. હવે થોડુંક તમને સંભળાવીને બતાવી દઉં, તમે જોઈ શકો છો મિત્રો, પરફેક્ટ આપણો આમાં રેડી બધું આમાં એડ થઈ ગયું છે. પછી મિત્રો હવે તમારે એક લાસ્ટ કામ બીજું કરવાનું છે. હવે મિત્રો તમારે એક ટેમ્પલેટ બીજું એડ કરવાનું છે, તો એ પણ ટેમ્પલેટ આપણે ઓલ મટીરિયલમાં આપેલું છે, તો એને પણ હું લઈ લઉં છું. તો આપણું આ ત્રીસ સેકન્ડનું ઓલ મટીરિયલ ઓલો સોરી મિત્રો ટેમ્પલેટ છે, તો એને પણ આપણે મૂવ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ રોટેટ કરી દઈશું. તો નેવું રાખી દીધું અને એની સાઇઝમાં વયા ઓલ સોરી મિત્રો થ્રી ડોટમાં વયા જઈશું. ઉપર થ્રી ડોટમાં જઈ અને આને પણ ફિલ કમ્પ્સ એરિયા કરી લેશું આપણે. સોરી મિત્રો ફિલ કમ્પ્સ એરિયા કરી લેશું એટલે એની પણ સાઇઝ ફૂલ થઈ જશે. અને પછી આને પણ બ્લેન્ડિંગવાળા ઓપ્શનમાં આવી જવાનું છે, એમાં આવી અને લાઇટિંગના ઓપ્શનમાં આવી પેલું જ ઓપ્શન સ્ક્રીન આપી દેવાનું છે. આટલું કરી લેવાનું છે અને આટલું કરી અને તમારે આ લોંગ પ્રેસ કરી અને જે આપણું પેલું ટેમ્પલેટ એડ કરેલું હતું ઇફેક્ટવાળું, એ ટેમ્પલેટના નીચે મૂકી દેવાનું છે. પછી મિત્રો આટલું કરી અને લાસ્ટમાં વહી જવાનું છે, સોંગની લાસ્ટમાં જોઈ લેવાનું છે. આપણે જે ટેમ્પલેટ બીજું અત્યારે એડ કરેલું છે ને લંબાઈ થોડીક લાંબી છે તો એને કટ કરવાની છે. તો માથે ટચ કરી અને આપણું લાસ્ટ જે ઇફેક્ટ છે અહીંયા આવી જવાનું છે. અહીંયા આવી અને આ પાછળનો પાર્ટ કટ અહીંથી કરી દેવાનો છે. એટલે આપણું સ્ટેટસ એકદમ બનીને રેડી થઈ ગયું છે મિત્રો. પછી તમારે કાંઈ પણ લોગો કે કાંઈ પણ એડ કરવું હોય એ કરી શકો છો. હું થોડુંક તમને સંભળાવી દઉં, આ જોઈ તમે શકો છો આ રીતનું આપણું સ્ટેટસ એકદમ બનીને રેડી થઈ ગયું છે. તમે આમ જોઈ શકો છો, કેમ કે હું બધું વધારે ન સંભળાવી શકું, નકર કોપીરાઇટ આવી શકે એટલા માટે. તો તમે જોઈ શકો છો આ રીતનું પરફેક્ટ બનીને રેડી થઈ ગયું છે. અને તમારો લોગો બોગો એડ કરી અને પછી મિત્રો ડાઉનલોડ કરવા માટે આ સેટિંગની બાજુમાં ઓપ્શનમાં આવી જવાનું છે. અહીંયા આવી અને જે પણ તમારે સાઇઝ રાખવી હોય સાઇઝ રાખી અને એક્સપોર્ટમાં મારી દેવાનું છે, એટલે તમારું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને મિત્રો વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર જરૂરથી કરી દેજો મારા મિત્રો, કેમ કે થોડીક વિડીયો બનાવવામાં પણ મહેનત લાગે છે એટલા માટે. અને મિત્રો આપણી ચેનલ હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો હવે સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે આવા જ કંઈક ને કંઈક નવા વિડીયો લાવતા રહેશું. તો ચાલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, તે લગી બધા મિત્રોને જય માતાજી.